આ વચ્ચે હાલ આણંદથી એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીશું. આણંદના રાજકારણમાં ખરભરાટ જોવા મળી રહ્યો છે. આણંદની વાત કરીએ કે રાજકારણમાં ખરભરાટ, જેમાં ભાજપના ધારાસભ્ય યોગેશ પટેલ ઉર્ફે બાપજી વિરુદ્ધ પત્રિકા સોશિયલ મીડિયા પર વાયરલ થઈ છે. તો ધારાસભ્યના ઇશારે આણંદ પાલિકા પ્રમુખ વહીવટી કરતા હોવાની બૂમો પડી રહી છે. બાપજીએ પટેલ સમાજના ભાગલા પડાવ્યાની પણ વાત સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. અને આજ સાથે જ વાયરલ પત્રિકાની GSTV પુષ્ટિ કરતું નથી, પરંતુ આ જ કારણ છે જેના કારણે આ વિવાદ હાલ સામે આવ્યો છે. જેમાં આણંદના રાજકારણમાં હાલ ખરભરાટ મચી ગયો છે. સોશિયલ મીડિયામાં પત્રિકા વાયરલ થતા ચર્ચાનો વિષય છે. તેમજ ભાજપના ધારાસભ્ય યોગેશ પટેલ ઉર્ફે બાપજી વિરુદ્ધ પત્રિકા સોશિયલ મીડિયા પર વાયરલ થઈ છે. તો ધારાસભ્યના ઇશારે આણંદ પાલિકા પ્રમુખ વહીવટી કરતા હોવાનું પણ બૂમો પડી રહી છે. તો બાપજીએ પટેલ સમાજના ભાગલા પડાવ્યાની પણ વાત સોશિયલ મીડિયામાં વાયરલ થઈ. પત્રિકા વાયરલ થતા જ વિવાદ હાલ જોવા મળી રહ્યો છે. વાયરલ પત્રિકાની GSTV પુષ્ટિ કરતું નથી. આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી રૂપેશ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રૂપેશ, આણંદમાં રાજકારણમાં ખરભરાટ જોવા મળી રહ્યો છે. સોશિયલ મીડિયામાં જે પત્રિકા વાયરલ થઈ તે બાદ વિવાદ જોવા મળ્યો, શું અપડેટ?
જી ચોક્કસ, જે આણંદની અંદર જે રીતે પત્રિકા બહાર આવી છે, ધારાસભ્ય યોગેશ પટેલ ઉર્ફે બાપજી આમ તો ઘણો ફેમસ ચહેરો છે, લોકપ્રિય ચહેરો છે, ત્યારે તેમની જે રીતે પત્રિકા બહાર આવી છે એને લઈને આણંદના રાજકારણમાં ફરી એક વખત ગરમાયું છે. કારણ કે જે આણંદનો પાલિકાનો જે વહીવટ છે એ પોતે જ એટલે કે બાપજી કરતા હોવાની વાત છે. એટલે તમામ જે ચેરમેન હોય આણંદના વિવિધ સમિતિઓના, પાલિકાના, એ તમામના જે કામો જો કરવાના હોય તો માત્ર પ્રમુખની ઓફિસમાંથી થતા હોવાની જે પ્રકારની બૂમો છે. બાપજી વિરુદ્ધ વધુ એક આક્ષેપ એવો પણ થયો છે કે ભાગલા પાડો અને રાજનીતિ કરોની વાત પણ તેઓ કરે છે. એટલે એક તરફ જે આણંદ જે છે મહાનગરપાલિકા બનવાની હોડ તરફ જઈ રહ્યું છે, ત્યારે ફરી એક વખત આ રીતે પત્રિકા વિવાદ જે સામે આવ્યો છે એને લઈને આણંદનું રાજકારણ જરૂર ગરમાયું છે. જી.
રૂપેશ, હાલ તો એમએલએનો વિરોધ થઈ રહ્યો છે, તેમનું શું કહેવું છે આ અંગે?
જે ચોક્કસ તેઓ કહી રહ્યા છે કે આ એક પત્રિકા છે, કોઈ વિઘ્ન સંતોષી હોય એ આવું કરી શકે, પરંતુ આ એક જે પત્રિકા છે એમાં ઘણું બધું કહેવાય રહ્યું છે, કારણ કે એક પેન ડ્રાઈવનો પણ, ઓડિયો પેન ડ્રાઈવનો પણ ઉલ્લેખ છે. એટલે આ ઓડિયો પેન ડ્રાઈવનો ઉલ્લેખ કયા સંજોગોમાં થયો એ સૌથી મોટો સવાલ છે. એમાં કયા કયા રહસ્યો છે એ એક મોટી વાત છે. જી.
રૂપેશ, અમારી સાથે જોડાવા બદલ માહિતી.